ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. સવારે 9:15 વાગ્યાથી તમામ પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓનું ચેકિંગ કરી ફૂલ, ચોકલેટ, પેન અને તિલક આપી શાળામાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ સમય પહેલા જ પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા. હાલ 10 વાગ્યાથી ધોરણ 10ની પરીક્ષા શરૂ થઈ ગઈ છે. ધોરણ 12નું બપોરે 3 વાગે પેપર શરૂ થવાનું છે. આ વર્ષે ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહના મળીને રાજ્યમાં 14,28,175 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં નિયમિત, રિપીટર, આઇસોલેટેડ, ખાનગી અને ખાનગી રિપીટર વિદ્યાર્થીઓ છે. ધોરણ 10ના બોર્ડનું પ્રથમ ભાષાનું પેપર છે, જેમાં ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને ગુજરાતી અને અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓને અંગ્રેજી ભાષાનું પેપર છે. જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર અર્થશાસ્ત્ર અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓનું પ્રથમ પેપર ભૌતિક વિજ્ઞાન છે. પરીક્ષા કેન્દ્રો પર પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મોબાઈલ તેમજ પુસ્તક અથવા તો સાહિત્ય સાથે લઈને આવેલા તમામ વિદ્યાર્થીઓની વસ્તુઓ બહાર મુકાવવામાં આવી છે. પોલીસ દ્વારા ટ્રાફિકમાં કોઈ પણ અડચણ ન થાય તે માટે પણ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સુરતમાં પોલીસ કમિશનરે અગાઉથી જ જાહેરનામું બહાર પાડી નિયમો લાદ્યા હતા. સુરતમાં આજથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જી સર.
સુરતની અંદર 524 શાળાની અંદર આજરોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થનાર છે. એ વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ રીતે તૈયારીઓ થઈ ચૂકી છે. જિલ્લા વહીવટી તંત્ર સજ્જ છે. કોઈપણ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. આ માટે સુરત શહેર ટ્રાફિક શાખા, પોલીસ ડિપાર્ટમેન્ટ, આરોગ્યની team, GSRTC, city link, metro બધા જ દ્વારા અને અમારી 524 શાળાના આચાર્યો અને તેમની સમગ્ર ટીમ આ ઉપર ચાંપતી નજર રાખી રહી છે અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે બાબતની તકેદારી રાખી રહ્યા છે. 524 શાળાની અંદર 1,53,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને રાજ્યની અંદર સૌથી વધુ વિદ્યાર્થીઓ સુરતની અંદર પરીક્ષા આપી રહ્યા છે.
કોપી અટકાવવા માટે કઈ રીતના?
કોપી અટકાવવા માટે માન્ય કલેક્ટર સાહેબને દ્વારા વર્ગ 1 અને 2ના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. એ વર્ગ 1 અને 2ના અધિકારીઓ શાળાની અંદર મુલાકાત લેશે, જોશે અને એ બાબતની તકેદારી રાખશે. આ ઉપરાંત તમામ વર્ગખંડો સીસીટીવીથી સજ્જ છે, તેની ચકાસણી પણ થઈ રહી છે. એના માટે સીસીટીવી સુપરવાઇઝર પણ રાખવામાં આવે છે, ચાંપતી નજર રાખશે કે જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓ પરીક્ષામાં ચોરી કરતા હોય તે બાબતની તકેદારી રાખી શકે. પરંતુ સુરતની અંદર એક પણ સંવેદનશીલ કેન્દ્ર નથી. પરીક્ષા ખૂબ શાંત વાતાવરણમાં લેવાઈ રહી છે. આ વર્ષે પણ લેવાશે, એ માટે તંત્ર સજ્જ છે.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ.
ગુજરાત રાજ્ય બોર્ડે સૌ પ્રથમવાર આ વર્ષે વહેલી પરીક્ષાઓ લેવાનું આયોજન કર્યું છે. એ મુજબ આજ રોજ તારીખ 27મી ફેબ્રુઆરીથી ગુજરાત રાજ્ય બોર્ડ પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે. સવારના સેશનમાં એસએસસી બોર્ડ પરીક્ષાઓ અને બપોરના સેશનમાં એચએસસી બોર્ડ પરીક્ષાઓમાં આજે લાખો વિદ્યાર્થીઓ ગુજરાતના ઉપસ્થિત થનાર છે. તમામ તૈયારીઓ તમામ શાળાઓએ સુપેરે કરી છે. બસ વાલીઓને અભ્યર્થના કે બાળકને રિલેક્સ રાખે, પરીક્ષાનું દબાણ ના આપે. સુંદર વાતાવરણ શાળાઓએ રચ્યું છે અને વાતાવરણની અંદર બાળકો સુંદર રીતે પરીક્ષા આપે એવી તમામને શુભેચ્છાઓ, અભ્યર્થના અને સમાજ આ વાતાવરણ માટે સાનુકૂળ સુવિધાઓ આપે એવી અભ્યર્થના. ધન્યવાદ.
Bureau report, S24 news, Surat.